જય માતાજી મિત્રો, સ્વાગત છે મારા એક નવા વિડીયોની અંદર. તો આજે તમારા માટે સારી એવી કન્ડિશનમાં ઇકો ગાડી અને ઘણી બધી ગાડીઓ અન્ય લઈને આવી ગયો છું. તો ચેનલ પર પહેલી વખત જે પણ મિત્રો જોતા હોય ને, તે વિડીયોને લાઇક અને ચેનલને ફોલો કરવાનું ભૂલતા નહીં, કારણ કે હું તમારા વિશે આવી જ રોજ ગાડીઓના વિશે માહિતી આપતો રહું છું. આ મિત્રો, ગાડીઓની વાત કરીએ તો આપણી જોડે અવેલેબલમાં હમણાં હાજરમાં ગાડીઓ છે ઇકો. ઇકો તો આપણી જોડે તમને હાજરમાં ઘણી બધી જોવા મળી જશે. 50થી 30 ઇકો તમને એક હારે હાજરમાં જોવા મળે છે. 2015થી 2024ના મોડલમાં તમને જોવા મળી જશે. omni વાન પણ તમને જોવા મળી જશે, Alto પણ જોવા મળી જશે, swift પણ જોવા મળી જશે, એક્સયુવી પણ જોવા મળી જશે, એમજી હેક્ટર પણ તમને જોવા મળી જશે, બોલેરો પિકઅપ, સુપર કેરી અને અન્ય પણ ગાડીઓ તમને જોવા મળી જશે. અમારું લોકેશન આવે છે પંચમહાલ godhra ની અંદર. તો ડિસ્પ્લે પર અમારો નંબર આપ્યો, ત્યાંથી કોલ અથવા મેસેજ કરીને વધુની જાણકારી લઈ શકો છો. આવા વિડીયો જોવા માટે મારા પેજને ફોલો કરવાનું ભૂલતા નહીં. ફરી મુલાકાત થશે એક આ નવા વિડીયો સાથે, ત્યાં સુધી ફોલો કરવાનું ભૂલતા નહીં.